જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગોહલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી. મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ, વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. surat ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે, ત્યારે surat ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ, એકસો સત્તાવન માંડવી, એકસો અઠ્ઠાવન કામરેજ, એકસો ત્રેસઠ લિંબાયત, એકસો ચોસઠ ઉધના, એકસો પાસઠ મજુરા, એકસો અડસઠ ચોર્યાસી, એકસો ઓગણસિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવા તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજનાર છે. જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગોહલોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા નંબર પંદર બાવન, ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન, બમરોલીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર, ઉધનાની સમિતિ કરેલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની લિંબાયતની ન્યૂ મોડેલ સ્કૂલ, લિંબાયતની એમપી લીલિયાવાલા વિદ્યાભવન, ડિંડોલીની સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી છે. જે તે વિધાનસભાની ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચન કર્યા હતા. તેમણે વિવિધ બૂથ પરની જરૂરી સુવિધા, પાર્કિંગ, વરિષ્ઠ અને અશક્ત મતદાતાઓ માટે વ્હીલચેર સહિત ઊભી થનાર અન્ય પ્રાથમિક સુવિધાઓ વિશે જાત માહિતી મેળવી હતી. આગામી તારીખ સાતમી મેના રોજ યોજનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન મહત્વનું મતદાન થાય, વધુને વધુ મતદારો અધિકારનો ઉપયોગ કરે એવી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે.